વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.
તો લીલાજીના ઘરે જવું હ. આ તો ઈચ્છા થઈ ગઈ હતી તો લીલાજીની ખબર કાઢતા આઈએ.
આવો આવો આવો, ઘણા દાડે વળ્યા.
આવો લીલાજી.
આવો આવો, ઘણા દાડે વળ્યા.
આવો. આ તો કોઈ લીલાજીની ખબર કાઢતા આઈએ તાણ કહું.
હા હા, જઈએ જઈએ, સારું સારું, લ્યો.
કેવું ચાલે કયો?
મજા મજા.
હા, આ તો કોઈ ઈચ્છા થઈ જતી કોઈ લાવો તો નવરા હાથે જતા આઈએ કહું લીલાજીને ઘરે તાણ.
હા, તે પછી ત્યાં કોક શાકભાજી બનાવીએ.
બનાવો તાણ કહું, રાત તો રેગડો ખાવાની ઈચ્છા હતી વળી કહું રેગડોનું શાક ખાઈએ તાણ કહું ભેગા થઈ.
હા, તો જઈએ ત્યાં પેલા વિષ્ણુજી વેપારી તો લેતા આવીએ રેગડો.
હા, લેતા આવો તાણ રેગડો તો પછી બનાવીએ.
એટલે છોકરા ચા લાવજે.
ચા પછી બનાવી હતો
ના ના, ચા બા પીન જઈએ.
પછી મારા મોડું થાય બુડો,
ના ના, ચા બા પીન.
પછી મારા નિહારવું હોય પછી મોડું થાય એટલે
ચા તો બનાવ તો કેટલી વાર થાય?
તો ચાલે જાય શાંતિ અત્યારે તો.
હા,
આ લીલાજીના તે છોકરો બોકરો ચીચો ગયો
એ ચા લે મેકલે હે.
અને તમારા બૈરું બધા ચો ગયો?
એ બધો હે ચાર પૂરો કરતો હે.
આ આવ્યો દાદા, ચા લાઈ.
એટલે આ છોકરા ચા લાવજે, મહેમાન આયા હે.
તો બધા સુખ શાંતિ નો?
ચા બનતો તો.
હો, મજા મજા.
આ કોણ આવ્યું મહેમાન?
હા, આયા હે રમેશજી.
તમારો બધો આવડો મોટો છોકરો થઈ ગયો.
હા, પરણાયેલો થઈ ગયો.
ઓહો, બધો પોર તો પરણાવવો પડશે.
હવે તો ખગુ બગુ જોઈએ તાણે ને.
તે હગું તો આપણે હા પારમાં
તે ભારમાં જ કરાવો તાણે.
બાઈક લઈને આવ્યો તું?
બાઈક લઈને આયા.
બસ બસ બસ.
બનાવી હે.
એટલે ચા જેવી તે ના હોય.
દાદા, મિલી આવું. લેવાની મહેમાન ના
આખા દૂધની બનાવી હે.
આખા દૂધની મહેમાન કેટલા ઓને આયા હોય?
લેવાની મહેમાન.
ના આવે લઈ તો ઘરે આલે.
ચા તો બધો બહુ થઈ જાય આટલી તો. ચા હારી બનાવી બધો.
ચા બા પીને એકલા લે, આપણે જઈએ દુકાને.
આજ તો રેગડો ખાવાની ઈચ્છા પણ બહુ હ બધો.
હા, તે જઈએ જઈએ.
રેગડોની ઘણા દાડા ઈચ્છા થઈ ગઈ કોઈ લાવો તો આજ તો રેગડોનું શાક બાક ખાઈએ. લે હાડો તાણ શાક બાક બનાવો, મારે તો મોડું થાય તાણ.
લેડા તાણે વિષ્ણુજીની દુકાને જઈએ.
લે હાડો તાણ, મારે પછી નેહારું હ, મોડું થાય હે.
ના ના, રોટલા બોટલા ખાધા કે નહીં જવાનું.
રોટલા તો બધો આવીને હવે પછી મોડું બહુ થઈ જાય.
ના મોડું થાય.
લીલાજી કેટલું આખું હ બધો?
હવે આ પોકી ગયા ભેગા છીએ.
બધો હું તો થાચ્યો આટલું હેડીને તો.
અને આ હો હો, મહેમાન એવું તો ના હોય.
બધો તા થાચીને તો હું તો હવે હેડે કેવો નહીં રહ્યો.
હવે પહોંચી ગયા ભેગા દુકાને.
ના હોય તો તમે લઈ આવો તાણ, હું બેહું ઘરે તાણા.
એવું કરવું હે? હા, તે એમ કર્યું, એમ કરો.
તમે લઈને આવો તો હું બેહું ત્યાં ઘરે, ઘડીક આરામ કરું, થાચ્યો હું તો.
હા, તે હું લેતો આવું. હેડો ના, તમે આરામ કરો ખાટલામાં, હું લેતો આવું.
સારું હેડો તાણ, તમે લઈને આવો તાણ.
એ
લીલાજી બુડો ચમ આટલું બધું મોડું કરીને આયા?
અરે રમેશજી દુકાન બંધ હતી વિષ્ણુજીની, તે પાછો જઈને ફોન કરાયો ને પછી ખોલાઈને લઈને આવ્યો, તમે મોડું થયું બુડો.
હું તો બધો એક ઊંઘ લઈને ઉઠ્યો.
તે હવે શાક બાક સમારીને બનાવીને ખવડાવીને તમને નીકળું.
તે રેગડો બેગડો લાયા કોઈ નહીં લાયા?
અરે રેગડો તો જેવો તેવો નહીં લાવ્યો, 200 રૂપિયાનો કિલો, 200 રૂપિયા કિલો લાવ્યો હો.
ઓ બુડો, રેગડો તો ડબલ લાયા તમે. હા, રેગડો હારો હો.
જોરદાર રેગડો હે.
હારું, આજ આખો દાડો શેતમ જ્યો નહીં. રેગો ને મરચો કોક લઈને આવજો, તારે જોવા જવું પડશે. ભણા લઈ જવું પડશે મારે. લે, આ ભણા શેતમ નહીં ગયા, મરચો રેગો જોવા જવાનું હોય આજ.
લે હાલો તમે.
લેવા દો, આજ જોતા આવીએ. આ ભણા રેગો જોતા આવીએ.
કહીએ ખરા. ચાલ આપણે ચાડીઓ ઉભો રાખ્યો.
લે, આ ભણા રેગો દેખાતો નહીં. હારું, લે, હવે
ચાડિયામાં પૂછવું પડશે.
એ બંધ કર.
ચાડિયાના કાકા આવશે તો બોલશે. આ ભણા રેગો લઈ ગયા.
હા
હારું, કાકા આવશે તો બોલવાના. હા,
હા, દાદા બોલવાના તો હા જબ્બર આપણ.
ના હોય તો પછી બોલીએ ને. મરચું એ લઈ ગયા. આ લાલ મરચું એ લેવા દીધું. કાકો દેખાતો નહીં તો ને.
દાદા ગોમ જે પણ.
એ આવતા તો બોલીએ ને ભણા,
હા, જવું તાર મોમાં.
બોલીએ. હું ઊભો રહું.
હા, આ બે ત્રણ દાડે હવે વળે હો હાહરીમથી. એ આ હા હા હા, શેતર પેલા છે એવું કર્યું હલ્યા. બે ત્રણ દાડા ભત્રીજા ભોળા શું કરતા હતા લ્યા? બધું રમત ભમા કયું ખબર રાખતા નહીં ને. આ બે દાડે વળે હો હવે. હવે બેટા આવ્યો.
રેગડો કે કશું રાખ્યું નહીં.
હા હા બેટા, મને પેલો પાણી પીવા દે. હું બેહો સોટે થાકીને આવ્યો હું. હો હા હા, ના ના, પેલું પાણી લાય ભાઈ, પાણી બાણી પીવું, બેહું, બધું તપાસ.
દાદા પાણી પાણી પીજો, ચોર પકડવા પડશે.
આ તમે શું ખબર રાખો એટલે આ બધું પેલો બાજી ટકલો ખાઈ ગયો, તોતા નહીં, શું કરો એટલે તમે?
લે દાદા, શું કરીએ તાર?
એટલે તમને હુંકીને ગયો તો ખબર તો કે દાદો ગયા તો બે દાડા અસલ ખબર ના રખાય તમારે.
લે અમને એટલી ખબર ના પડે ને એટલી.
મારે મહેનત ઉપર પાણી ફેરવી નાખ્યું. લાય લાય પાણી લાય, સાચે પાણી લાય.
દાદા, હા દાદા, પાણી લેતા હું.
આ પાણી લાય, પાણી લાય. અને પેલો ભટ્ટી તો નાહી ગયો હો.
લે એ ખેતરમાં. હા
અલ્યા લાય પાણી લાય, લાય.
દાદા, પાણી પી લે પેલા.
હા ચડો હા ને.
આપણે ચોર તો ગોતવા જ પડશે. પીએ રે.
હા, તમે ચો ગયા તા ચોકણ? હજુ મને બધું જોવા દે એટલે ઉભો રે ને. હવે શાંતિ રાખ, હવે હું બધું તપાસું.
લે હેડો હેડો, જોવા હેડો હેડો ઉભા થો.
આ
લાલ મરચું આ દીધું નહીં એકે ચોક ચોખા ખાલી.
અલ્યા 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 ભણા, અલ્યા તમે શું ખબર હશે લ્યા?
હા.
હે, અરે પેલો ભત્રીજો તો વળી ગયો તો.
લે, હું અત્યારે ખેતરમાં મોમાન ઉભો રાખીને આવ્યો હું. અત્યારે ખેતરમાં જ છે.
અલ્યા કશું મેલ્યું નહીં લ્યા.
તાણ શું કરશું હવે?
એ બે દાડા હું જોઈ એમાં બધું રમા ભમા રમા ભમા કરી નાખ્યું.
આ રહ્યો મોમો.
અલ્યા ઓય ભત્રીજા વાય શું ગયા તા લ્યા?
બોલો કાકા, આ કોક રેગડો અને મરચો લઈ ગયું હારું.
મોમા ઉધરસ થઈ જાય છે.
અલ્યા તમને હુંપીને ગયો તો લ્યા, આ બધો રાહ ટાળવા દીધો.
તો હું કોમ હતું ભેંસી ભેંસો પાવા રહ્યો, એમાં બધું કોક લઈ ગયું.
અરે હવે આ ક્યાં પ્યાધ્યા મારા દિયર?
લે
હવે એને કાલ પકડ્યું,
અલ્યા હું પકડો પકડો પણ તમને ખબર હુંપીને ગયો તો.
એ કાલ પકડી, પણ પેલા લીલાજીને તો મહેમાન હતી, ભેગા થવા જવાનું હ, સમાચાર કેવડાયા.
હવે તમે ભેગા થાઓ પણ બહુ બુદ્ધિ વાપરજો, પેલા જજો, જોજો, બેસજો,
લે મોમા, એ મોમા,
હા,
ખાનું શાક કર્યું હોય એ જોજો અને પછી મને કહેજો.
હું કહું પેલા ચાડીઓ ઉભો રાખ્યો તો એને પૂછવું પડશે.
અને ચાડીઓ આપણો હોય, ચાડીઓ ને બાડીઓ ગોઠવ્યો હે ને,
ચાડીઓ ગોઠવ્યો હોવા સાચી, પણ હવે એને પૂછવું પડે ને ચાડિયા.
ચોય આગળ મેલી નહીં. હવે મારે શું કરવાનું? અલ્યા હોય આપણે યાર 24 કલાક તમને હુંપીને જો હો ને તમે શું કર્યું આ બધું?
બધું લઈ ગયા કે હાલ તો મળતું રવા જ નહીં દીધું.
દાદા, દાદા,
પણ તને ખબર ના પડે ભટકા બે બધી તો નહીં ગયા અમે ચોર ભેગા
લે રાતે આવો, મને બીક લાગે મોમા.
લોકો મઢી ગયા હોય તો કે લાવો કે દાદા ખબર બબર હશે ને બધું રમા ભમા કરી નાખ્યું.
લે મોમા, હું એકલો તો ને આવું, આ મારા મોમો નહીં આવ્યો.
અલ્યા પણ તને ખબર તો હતી કે આપણે ચાર દાડા ચાર દાડે પૈયા બાપુ બે દાડા ગયા તો બે દાડા તો હાચવવું પડે કે ના હાચવવું પડે આખી?
આ ભેંસો ચા પૂરો ને એવું કર્યું, એમાં બાદી બાદી તોડી, એમાં આ ક્યાં ટાઈમે આવી ગયો ખબર જ ના પડી કોઈ.
અરે પણ તમને આખી જિંદગી છો બાપો કરિયાલ છે તમને આખી જિંદગી એટલું તો હાચવો.
દાદા, મને બીક લાગે એટલે હું રાતે નહીં આવતો.
હા હવે તમે એમ કરો, ઘેર જાઓ તે ના હોય તો તપા કપા લીલાજીને તો તો જી આવો.
હા હા, જી આવીએ તે અમે.
હા, જી આવીએ અમે તાન.
હા રે જી આવો અને પાછા જેવું આવ્યું મને આવીને કહેજો.
હા હા
હું પેડ આરામ કરું, મને હાથ ચડે હે.
અરે મોમા, જઈએ આપણે.
હા, તમે બે પોણી પોણી ઘરે પીવો, અમે આવીએ ભેગા થઈ.
હા હા એ હા હો હા.
એ હા
લે મોમા, ઘરતે તો આવી ગયા આપણે.
હા હા, લીલાજી તો જતા આવીએ.
એ આવો આવો.
હા, આવો. લે ચા આયા રમેશજી?
ઓહો,
આવો.
હા, અત્યારે આયા દશરથજી.
એવું એમ? આવો લીલાજી,
દશરથજી બધા ભૂલા પડ્યા હલ્યા.
અરે મોમા બેહો.
બે
મોમા,
હે,
આ કોણ હતા
હા,
આ કોણ હંગાતી હતા?
દશરથજી?
આ અમાર ભોણો હ બનાવ્યું હ.
આ રેગડો બનાવ્યો છે.
ઓહો, મુકા ભાવના રેગડો.
લે આ અમારા રમેશજી મહેમાન આયા છે, બનાવ્યા કન ચાલે એવું નહીં.
ના ના, મહેમાન તો ખવડાવો, મહેમાન ના માટે તો ખવડાવવો પડે.
રેગડાનું શાક બનાવવાનું હશે.
મોમા, હું કરું એકલા તો આપણે જેવા લાગતો નહીં.
હા, લે આ ભોણા રેગડો આપડે જેવો હ. હવે તું કાકાને ના તો કહીએ ને જઈને ફોનથી.
હું દાદા બોલાવતા હોઉં.
હા, કાકાને કહીએ ના હોય તો પછી.
હા, હું જાઉં ઘરે, આવું મોડા.
હા, બોલતા દાદા.
દાદા.
હું કાકા, રેગડો આપણા જેવો હોકવારમાં કહું.
એ તમે ના બોલશો તો હું ગોઠવી નાખી.
અરે બંધ દાદા, પેલા લીલાજી નીકળ રેગડો કપાય, આપણો જેવો જ લાગે.
હા, એ તો આપણે તપાસ કરવી પડશે.
હો તારો
હેડ હું આવું, હેડ હેડ ન હું આવું, હેડ જે.
હો તમે હેડો હો. અને એમ ના કહેતા રેગડો અમારો, એમ કેજો આવો મહેમાન રામ રામ.
હા હા, ના ના ના, આપણે એવું નહીં, આપણે તપાસ હું આવું, હેડ.
અને દાદા એમ કેજો,
અરે તાર ભત્રીજો તો જો ભત્રીજો.
એટલે આમાં મોમો મોમો એકમ બેઠો.
હા, અરે હું આવું, હેડ.
ડાયરેક્ટ એમ ના કહેતા રેગડો અમારો હો.
અરે બહુ તારો ચિંતા નહીં કરે ભણાવો, એ તો તારો દાદો બધો પહોંચેલો હ.
હા, મો બંધ થો. હા, મો બંધ થો. દાદા દાદા બેહો.
બરોબર, તો ઘર તો સારું કર્યું લીલાજીએ હો.
એ આવો આવો,
ઓહો, લીલાજી તો સાપડું બાપડું સારું બનાવી દીધું હ.
મહેમાન આયા દાદા.
એ આવો લીલાજી, આવો આવો.
એ આવો આવો આવો, રામ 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 રામ.
એ રામ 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 રામ.
બેહો એ ખાટલામ, આવો લેણાજી, ખાટલામ બેહો, ખાટલામ.
આવો આવો, રામ રામ રામ, આવો આવો. એ ભગવાન, આ કેવું ચાલે કયો?
આ મારા મજા મજા. આ રમેશજી આ મહેમાન તે શાક બનાવો હું રેગડાનું.
ઓહ મારા બેટા, રેગડે લે તમે હારો ધોળો ધોળો ખાવ લ્યા.
આ તો 200 રૂપિયાના ભાવના લાવ્યો હું.
હા, ખાઓ ખાઓ હો, ખાઓ ખાઓ. રેગડો હારા કૂણો કૂણો હારો લાયા હા.
આ મહેમાન હતા એટલે મહેમાન કે મારે રેગડાનું શાક ખાવું કે ધોળો લાયા ને.
અરે બધા ધોળો ધોળો લાયા હો, હારો લાયા હા.
આ રમેશજી કે અમારે શાક ખાવું હોય રેગડાનું,
હા, ખાઓ ધરીને ખાજો ને બીજાને ખવડાવજો.
ખવડાવો ને.
ઓહ,
વિષ્ણુજી દુકાને જઈને લઈ આવ્યો.
આ અમાર ભત્રીજો ને ભોળાએ વાયક મળે તું કે લીલા ભાડા તો શાક બનાવ્યું, ખાજો ધરે ધોળો ધોળો હારો લાયા હો.
મહેમાન કે મારે રેગડાનું શાક ખાવું હોય.
હા
હું કહું હા રેડો તાન, હું વિષ્ણુજી દુકાને જઈને લઈ આવું કહું.
હા, અને પા ખાવાનું પા ખાજો.
ના ના, ખાવું તો પડે જ ને.
હા,
કાકા, રેગડો આપણા જેવો દેખાય પણ આપણા ખેતરમાં લાવ્યો લાગે.
જો ભત્રીજા, ચિંતા ના કરશો, ખાવા દે રેગડો હારો બચારા લાઈન ખાય હો, ખાવા દો.
દાદા ધીરે બોલો, મહેમાન આપણી જાય.
રેગડો આપણા જેવો કાકા, ચોરી કઈ લાયા લાગે.
એટલે મમા ધીરે બોલો, મહેમાન આપણી જાય.
એ આપણે એમ ના કહેવાય ભાઈ, આપણે લઈ જાય બાપા ના કહેવાય. તમે શાંતિ રાખો, શાંતિ એમને ખાવા દે. રેગડો બધો મારા ધ્યાનમાં, રેગડો કનો સણ કનો નહીં બધું મને ખબર છે.
હમ હમ
હા, ચોર હાથમાં આવી ગયા.
આઈ ગયા ને.
ઓવે, હવે શાંતિ પકડવાના આપણે.
હા, તમે પછી એમની ખબરદાર. ચોર પકડ્યો ભાઈ, બે ચાર અવળા હાથની હાલ દેવી એમને.
હા, બોધવાના બોધવાના.
રાતે પડી જ નાખીએ આજ તો 2-3 હજારનો ખર્ચ.
રાજુજી, આ તો પડી જ નાખી ઠેલીઓ. ઓ ઉભારે, પેલા જોઈ લઈએ, કોઈ હતો નહીં. ઉભા રહેજો, કોઈ દેખાતું જ નહીં.
જોઈ લઈએ. કોઈ નહીં, કોઈ દેખાતું જ નહીં,
ઉભા આમ જોઈ લે.
કોઈ નહીં.
કાલ તો કોઈ જબ્બર પહોંચવા દેતા આપણે.
કાલ તો હા જબ્બર વાગી તો અમને તો ખખડે તો જબરદસ્ત.
કાલ તો મને જબ્બર વાગી.
હું કાલ તો કોઈ વાયને જોઈ લેજે પેલા.
હા બોલ. હા, આજ તો કોઈ દેખાતું નહીં. હા, કોઈ કરતું પડી જ નાખી આ તો 2-3 હજારનું જે છે.
કોણ આવું કરતું પડી દઈએ.
અલે રાજુજી, કાલ જો ચાડ્યો એટલે ભાઈ રેકડો લાવો, ભાઈ રેકડો લાવો.
તો ચાડ્યું હો, કાલે ચાડ્યું હતો. વાહ, અલે
આ મારા
અલે અલે.
કાકા, રાજો, કાકા, રાજો.
કાકા રાવ દો.
હેડો, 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 હેડો.
કાકા, રહેવા દો કાકા.
કાકા રાવ દો.
લે રાજુજી, આ તો પકડાઈ ગયા.
લે ભોળા, ભત્રીજા,
લે આયો.
જલ્દી.
લે ચિયા લે.
લે, લે, આ, વાગા લે.
અલા રાવ દો. રાવ દો. લે.
લે રાજુજી, વાગા.
ઓ બાપા.
પકડો, પકડો,
રાજુજી વાગા.
ઓ બાપા.
પકડો, પકડો, પકડ.
લે લે રો તો.
લઈ લો, લઈ લો.
પકડો પકડો. હવે નહીં આવીએ.
લે, આ, આ, લે રાજુજી વાગા.
બોધો, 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 તે બોધો.
લે આ લઈ લ્યો.
પકડ્યો પકડ્યો મહાદેવ ચોઈતા આયા હા ના.
હવે નહીં આવીએ.
તાણ લો.
આ દાદાનો ઓળખ્યા નહીં.
એટલે મારે ચંપલ તો જીવ.
એ ઓય બધો.
હા, આ 10 12 એકડો એમને હાલું હો, બારે હાલું.
એટલે આ ભોળા બોધ દે હેડ ને, ભોળા બોધ દે,
લે લાવ મમ્મા.
એ ઊભા રે.
ચોર નો બોધ દે ને.
એટલે રાવ દો, એટલે રાવ દો.
એ
લે કાકા, રેવા દો.
નહીં આવીએ હવે કદી.
રેગડો ને
હવે નહીં
રાવ
પૂછી પૂછી
આવીએ,
દો.
લેતા હતા રેગડો ને
હવે નહીં આવીએ કાકા,
લે મમ્મા બધો
બે ચાર રેગડો
હવે કદી નહીં આવીએ, રાવ દો.
હવે નહીં
હાલો.
બધો.
આવીએ કાકા.
કાકા ભૂલ થઈ ગઈ અમારી.
હું તો
હવે
આ તમને 10 12
જ્યાં
કદી નહીં આવીએ.
રેગડો હાલું.
બાપા બાજુ,
લે
ઊભા રહો, ઊભા રહો, હાલું
રાવ દો,
બાપા બાજુ,
હો.
હાલો હાલો દાદા હાલો.
રાવ દો.
ઓ બાપા, કાકા, કાકા રેવા
દે
ઓ બાબા, ઓ બાપા.
દો. ઓ બાપા,
ત્યાં
ફટકા દે.
લે
ભાગી નાખું
કાકા
રાવ દો.
હે.
રેવા દો, હવે નહીં આવીએ.
વાગા વાગા યાર.
આ કલાકારીના રૂપિયા કેટલા
લે
લે કાકા રેવા દો.
થયા હલ્યા? દે દે
લે રાવ દો બુડો.
લે તોડી નાખશે. લે
ભોળા દે.
દે ભોળા દે, ભોળા દે,
કાકા રેવા દો.
લે રાવ દો.
આ બાપા,
તું પગ બોધે હા.
અમે લે રાવ દો.
લે કાકા રેવા દો.
લે ત્યાં ભાગી નાખવાનો.
પૈસાનું કયો
પૈસા
કાકા, 2000 રૂપિયાનો જ રેકડો વેચ્યો પણ
2000 ને મરચું એક નહીં રહેવા દીધું લાલ.
હા
ના કાકા, 2000 નો જ વેચ્યો પણ અમને
2000 ને એક મરચું નહીં.
વો
એ
છોડી દો, તમને 5000 કરીને આલશું અમે.
પડા પડા લે ભોળા
લે હાથું
લે
ભત્રીજા ઉભા રહે.
બોલજે.
અમને
કેટલા
સાચું કહીએ લે
દો,
ખોટું ખોટું કે હતા.
કાકા.
લે પકડજે દોરો
કાકા
દે
કેટલા રૂપિયા લીધા?
રેવા દો,
છૂટી ગયો.
દે
કાકા રેવા દો. એ કાકા મેલી દો,
અમને દે લે
લે
હવે તમને
ભોળા દે દે
રાવ દો કાકા, રાવ દો.
5000 રૂપિયા આલી દેવું, પણ હવે છોડી મેલો.
5000 ને એમાં 10,000
હવે સોરી મેલો કાકા, રાવ દો.
અમે નહીં તો
નો હતો.
તમને 5000 આલ દો
ભોળા
વેચ્યા ભા.
અમે.
છોડવાનો નહીં, ભોળા દે તું,
આ બાજુ
વાગા યાર બુડો.
ભોળા દે.
લે મમ્મા હાલો.
ના
ના
આખા વર્ષની
આ બાપા
લે રાવ દો બુડો, વાગા બુડો.
ભૂખ કાઢી નાખો.
તમને 5000 આલશું અમે.
5000
5000 નહીં,
રાજુજી વાગો જબ્બર.
દાડો ના વળે.
લે મા
5000 કરી આલશું.
5000 તો મરચો હતો, 5000 રેગડો હતો.
અને આવું તો
ના કાકા, 2000 નો જ વેચ્યો.
ના હાલ દઉં.
શીખ્યા બાપો બે દાડા ગયા એટલે તમે ભત્રીજાને ભોળાના
રાવ દો, જાવ દે.
ના કાકા ના, 2000 નો જ વેચ્યો.
ગોઠે લઈ સોનો મોનો હોય ચોરીઓ કરો છો.
સોરે મોળે સોરે મોળે લઈ જાય.
કાકા 2000 જ વેચ્યા અમે, બધા વેચ્યા જ નહીં અમે.
એમ કેટલી ચોરીઓ કરી? દે લે ફોન, દે.
લ્યો,
ના કાકા
ના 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 રાવ દો.
હા, દે.
નહીં બહુ આયા.
આ બાપા વાગ્યું.
વાગા વાગા બુડો. અરે વાગા બુડો.
હા, લાવજો.
રાવ દો, રાવ દો.
લાવો એ પૈસા લાવો.
બૈરાની જાલવી હે.
પૈસા
પૈસા તો અમે
ના કાકા, અમને છોડી મેલો, 5000 રૂપિયા
લાવો, 10,000 નું લઈ ગયા.
અને આજ પાછો આ રૂપિયો.
કરી આલશું.
5000
હવે જવા દો.
છોડી મેલો અમને.
ચોરી મેલી વાળા પૈસા દે અમને.
આટલી વાર આ આવી ગયો વળી.
હા તે પૈસા કરી આલીએ કાકા.
અમે આપી જ દઈએ.
લાવો.
અરે ભોળા દે તું, ભોળા ભત્રીજા
ના
ના ના રાવ દો.
દે.
ના હવે કાકા
વાગા બુડો.
દઈ નહીં ભણા, પૈસા
રાવ દો, રાવ દો.
વાગો,
પૈસા અમે આલી દઈએ છીએ
દઈ નહીં, દઈ નહીં,
પૈસા આલી
હાલ જ.
દઈ નહીં.
દીધા.
હાલે મારા કાકાને હાલ દઉં
હા આલી દો.
આ કેટલા હ?
5000 રૂપિયા. હા,
5000 રૂપિયા કરી આલ્યા કાકા.
હારો હવે કદી ચોરીઓ કરતા નહીં હો કીધું.
હા નહીં કરીએ, પણ કોઈને
ના કદી નહીં કરીએ હવે,
હા,
ખબર
જિંદગીમાં નહીં આવીએ અમે
ચોરી
ના પડી
હવે.
ખાતા નહીં.
જોવા ગામમાં.
કોઈને ખબર નહીં પડે.
લે ભત્રીજા, સમજીને 100 રૂપિયા પાછા આલજે, 100 રૂપિયા
અમે ગરીબ જ, અમે ગરીબ,
હા, 100 રૂપિયા પાછા આલું.
પાછા આલજે. અને તમે વાપરતા નહીં, હવે પૈસા રાખજો ફળ. અને ખબર રાખજો, આ રેગડો ને ફેગડો તમને હુંપીને દેવું, ખબર
અમે ગરીબ જ છીએ કાકા.
હા હા હા, હવે ખબર રાખીશું.
રાખજો. હવે દાઢે વળજો,
ના હવે
ના ના નહીં,
હવે આવતા
નહીં વગા.
હવે નહીં આવીએ,
નહીં તારે.
હવે જવા દેવા અમને.
હા, હવે
હવે જવા દો.
હા, બહુ દાઢે વળગ્યા
જો હેડો,
હેડો
તો
હવે આવતા નહીં.
આપતા નહીં હવે. આયા આયા.
જાઓ હવે.
આજે નાખ્યો મારા હારે અમને.
રાજુજી પાજી નાખે. આપણા ડોહા તો ચાડીઓ બનાવીને પકડે ને પાજી ના ખાયા.
પેલા પડે રેગડો આપણને.
આ તો 2000નો રેગડો હતો ને 5000માં પડ્યા.
5,000માં પડ્યા બુડો, શું કરવાનું કે ભાજી ના આજે પડી, શું કરવાનું કે હવે જવું જ નહીં ને હવે આજ પછી.
આ મારે તો કેરો ને બેરો. કાલે લાકડીઓ પડી ને આજે પડી અને આ તો જબ્બો પડી. હવે આજ પછી જવું જ નહીં.
હવે જબ્બર દુખા છે લે. હવે હેડું નહીં.